નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે વાત કરવાના છીએ આપણે ડીસા શહેરની. ડીસા એટલે બનાસકાંઠાનું હૃદય. ડીસા એ બનાસ નદી કિનારે આવેલું એક નાનકડું શહેર છે. નાનકડું છે પરંતુ જેની બોલબાલા દેશ વિદેશમાં છે એવું આપણું ડીસાની વાત કરવાના છીએ. અહીં ડીસામાં હાલમાં 4.5 લાખ જેટલી વસ્તીનો સમાવેશ થાય છે. તેમાં દરેક ધર્મ, દરેક જ્ઞાતિ સૌ હળીમળી અને ડીસાના વિકાસમાં સહભાગી થઈ રહ્યા છે. ડીસા એ બનાસકાંઠા જિલ્લાનો એક તાલુકો છે અને વિધાનસભા બેઠક પણ છે. તો હાલમાં આ વિધાનસભા બેઠક પર શ્રી પ્રવીણભાઈ માળી હાલમાં ધારાસભ્ય છે, જો ડીસાના વિકાસને આકાશ સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. ડીસા એટલે શિક્ષણ નગરી, ડીસા એટલે વેપારી નગરી, ડીસા એટલે બટાકા નગરી, ડીસા એટલે કૃષિ નગરી. ડીસા બધી જ રીતે બધા જ ક્ષેત્રોમાં સંકળાયેલું એક શહેર છે અને ડીસા એ આજુબાજુના લગભગ 100 જેટલા ગામડાઓ માટે એક ખરીદીનું ક્ષેત્ર એટલે ડીસા છે. ડીસામાં આવ્યા હોય અને ડીસાનું બસ સ્ટેન્ડ ભૂલી જઈએ એવું તો બને જ નહીં. ડીસાનું બસ સ્ટેન્ડ એ એક ટાઈમનું ગુજરાતનું પ્રથમ નંબરનું બસ સ્ટેન્ડ છે. ડીસાનું બસ સ્ટેન્ડ બહુ યાદ આવે. તેની સામે આવો તો જલારામ બાપાનું મંદિર અને તેની સામે આવો તો આપણા રામદેવ પીરનું મંદિર, જ્યાં 12 બીજનો ધણી હાજરા હજુર છે. મિની મેળો એટલે કે મિની રણુજા અહીં ડીસાના રામાપીરને કહેવામાં આવે છે. અહીં ઘણા બધા શ્રદ્ધાળુઓ બીજ ભરવા માટે આવે છે અને અહીં હજારોની મેદની ભેગી થાય છે. જલારામની સામે આવેલા આ રામાપીર બાપાનું બહુ ચમત્કારિક મંદિર છે. મા હિંગળાજનું મંદિર એ પાલનપુર ડીસા હાઈવે પર આવેલું ધાનેરા સાઈડ, થરાદ સાઈડ જતા આવતું એક ભવ્ય મંદિર છે. તેની પણ બહુ ખૂબ મોટી એવી પ્રચલિતતા મળેલી છે. લોકો અહીં પણ ખૂબ આવે છે. ત્યાંથી આગળ જઈએ તો મહાકાળીનું મંદિર. મહા મહાકાળી એ આખોલ ગામમાં જેનું એક ચમત્કારિક મંદિર આવેલું છે, તેવા મા મહાકાળીના રવિવાર ભરવા ડીસામાંથી ભાગ્યે જ કોઈ નહીં ગયું હોય. ઘણા લોકો ડીસાના મા મહાકાળીના રવિવાર ભરવા જાય છે. મા પર અતૂટ શ્રદ્ધા છે અને માતા તેમની મનોકામના જરૂર પૂરી કરે છે. તો ડીસાના આ ખૂણે જઈએ તો મા દશામાનું પ્રાગટ્ય ધામ છે, જ્યાં શ્રાવણ સુદ દસમનો ખૂબ મોટો મેળો ભરાય છે. લોકો હર્ષભેર આ મેળામાં મા દશામાના દર્શન કરવા માટે આવે છે. અહીં લોકોની જનમેદની ખૂબ મોટા પાયે જોવા મળે છે આપણને. તમે અમારા વિડીયોને Like અને ચેનલને Subscribe અને કોમેન્ટમાં Part 2 લખવાનું ભૂલતા નહીં. અમે Part 2 લઈને જલ્દી આવી રહ્યા છીએ. ડીસા વિશે આપણે વધુ માહિતી મેળવીશું. ત્યાં સુધી બાય બાય.